અપરાધી ગમે તેટલો શાતિર કેમ ન હોય, અંતે તો જેલના સળિયા જ ગણવા પડે છે. રાજકોટ પોલીસે સાયબર ફ્રોડનો એક કેસ કેવી રીતે ઉકેલી કાઢ્યો એ જાણવા માટે જુઓ આ રિપોર્ટ. વેપારની ગોઠવી જાળ, વેપારીઓને બનાવ્યા નિશાન, પડાવ્યા લાખો રૂપિયા. સાયબર ફ્રોડ અંતે સકંજામાં, અપરાધી નાઇજેરિયન નર્કમાં. આપણે ત્યાં એક કહેવત છે કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે, ત્યારે આ કહેવત સાચી ઠરી છે શબ્દશઃ. રાજકોટ શહેરના યુનિવર્સિટી રોડ પર રહેતા તેમજ સાડીનું કારખાનું ચલાવનાર 41 વર્ષીય રાહુલ જોગી નામના વ્યક્તિ માર્ચ 2025માં બિયારણના વેપારની આડમાં સાયબર ફ્રોડ આચરનારી ટોળકીનો ભોગ બન્યા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે સમગ્ર મામલે રાજકોટ શહેર સાયબર ક્રાઇમ દ્વારા દિલ્હી ખાતેથી મુખ્ય માસ્ટર માઇન્ડ એવા નાઇજીરિયન શખ્સની ધરપકડ કરવામાં આવી છે.
હાલ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ એફઆઈઆર દાખલ થયેલી હતી, જેમાં માનનીય સીપી સાહેબ તથા અધિક સીપી સાહેબ રાજકોટ શહેરનાઓની સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક પકડવામાં આવે, જે અંતર્ગત ડીસીપી ક્રાઇમ સાહેબ પાર્થરાજસિંહ ગોહિલ સાહેબ તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની પીઆઈ હેઠળ એક ટીમ બનાવવામાં આવી હતી અને આ ટીમ જણકાટ સાહેબ, પીઆઈ જણકાટની ટીમ આ આરોપીને શોધમાં હતી. એ દરમિયાન જ્યારે ટેકનિકલ સોર્સિસથી તપાસ કરી તો જાણવા મળ્યું કે આ ફરિયાદમાં આરોપીએ એલેક્સી નાદિયા નામનું એક ફેસબુક આઈડી બનાવેલું હતું અને જેના દ્વારા તેને ફરિયાદીનો કોન્ટેક્ટ કરી અને વિદેશમાં બિયારણ એક્સપોર્ટ કરવાની લાલચ આપી અને ફરિયાદી સાથે અલગ અલગ વોટ્સએપ નંબર તથા અલગ અલગ ઈમેલ આઈડીના માધ્યમથી કોન્ટેક્ટ કરી અને વિવિધ ખાતાઓમાં રૂપિયા નખાવેલા હતા, જેમાં કુલ રકમ 31,48,900નો ફ્રોડ થયેલ હતો.
રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા દિલ્હી ખાતેથી ઓકાફોર કાઇંગ્સલી નવેક નામના નાઇજીરિયન વ્યક્તિની 31,48,900 રૂપિયાના સાયબર ફ્રોડના ગુનામાં ધરપકડ કરી બીએનએસની કલમ 316(2), 318(4) તેમજ IT act સહિતની કલમ હેઠળ જુદા જુદા વોટ્સએપ નંબર ધારક તેમજ જુદા જુદા બેંક એકાઉન્ટ ધારક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો.
આરોપીએ એલેક્સી નાદિયા નામનું એક ફેસબુક આઈડી બનાવેલું હતું અને તેના દ્વારા ફરિયાદીનો કોન્ટેક્ટ કર્યો હતો અને તેના સાથે વાતચીત કરી હતી, જેમાં તેણે ફરિયાદીને લાલચ આપી હતી કે વિદેશમાં બિયારણ એક્સપોર્ટ કરવાનું હોય, જેની જવાબદારી ઇન્ડિયા લેવલ પર મને સોંપાઈ હોય અને એમાં તમને પણ કમિશન મળશે. તો આ રીતે એમના સાથે વાતચીત કરી અને અલગ અલગ વોટ્સએપ નંબર તથા બીજા આઈડીઝ થ્રુ તેમને વિશ્વાસમાં લીધા અને જણાવ્યું કે આ પ્રકારે વિદેશની કંપનીમાં એક્સપોર્ટ કરવાનું છે અને જેમાં તમને કમિશન રૂપે લાભ મળશે. તો આ પ્રકારની જે ચર્ચા ચાલુ હતી, જે દરમિયાન ફરિયાદીએ અલગ અલગ બેંક એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરી અને બિયારણના ઓર્ડર કરેલા અને એ રીતે કુલ ઘણા ઓર્ડર બાદ એમની પાસે કુલ 31,48,900 રૂપિયાનો ફ્રોડ કરવામાં આવેલો હતો. ત્યારબાદ જ્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી તો એલેક્સી નાદિયા નામના ફેસબુક પ્રોફાઇલની ટેકનિકલ તપાસ ચાલુ કરવામાં આવી હતી, જેમાંથી એક ઈમેલ એડ્રેસ મળેલ અને તેનાથી આગળ જ્યારે સાયબર લેબ અને પીઆઈ જણકાટની ટીમે જ્યારે ટેકનિકલ તપાસ કરી તો તે તપાસમાં વિવિધ એકાઉન્ટ, ઈમેલ આઈડીની માહિતીઓ આવી તથા મોબાઈલ નંબરની માહિતી આવી, જેના પરથી લોકેશન ટ્રેક કરવામાં આવ્યું તો આરોપીનું લોકેશન દિલ્હીનું આવતું હતું, જેથી અહીંયાથી એક ટીમ પીઆઈ જણકાટ સાથે એક ટીમ રવાના કરવામાં આવી અને ત્યાં તપાસ કરતા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી અને આરોપીને અટક કરવામાં આવેલો હતો. અને આરોપીનું નામ છે ઓકાફોર કિંગ્સલે ન્વેકે, જે મૂળ નાઇજીરિયાનો નિવાસી છે અને 38 વર્ષનો છે. તેની અટક કરી અને હાલ એને પોલીસ કસ્ટડીમાં રાખેલ છે અને આમાં ગુનો બીએનએસ કલમ 316(2) અને 318(4) તથા IT act 66D હેઠળ દાખલ કરવામાં આવેલ છે.
અંતે કહેવું એટલું જ રહે કે આરોપીઓ ગમે તેટલા શાતિર કેમ ન હોય, અંતે ગણે છે તો માત્ર જેલના સળિયા. Gautam Bheda, Gujarat first, Rajkot.